જે આ શિયાળુના પાક છે એની અંદર આપણે પાયામાં ખાતર અત્યારે તો ઘણા બધા ખેડૂત મિત્રો છે એ છેતરાતા હોય છે કે ડુપ્લિકેટ ખાતરો છે, નકલી ખાતરો એ બજારની અંદર ઘણા બધા આવી ગયા છે. અને ખાસ કરી અને આપણે જે અનુભવ કર્યા છે ત્રણ ચાર ખાતરો છે એના વિશે, તો તમે જે ખાતર છે એના વિશે માહિતી દઈશ કે કયા કઈ કંપનીના સારા સારા ખાતરો આવે છે ઓર્ગેનિક. ત્રણ ખાતરના વિશે માહિતી આપીશ, મગાવવું એનું વિડીયોની અંદર લાસ્ટમાં કહીશ, એટલે તમે છે એ આખો વિડીયો જોજો કે જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય, કેમ કે તમારે કોમેન્ટ ના કરવી પડે કે આ ખાતર ક્યાં મળશે. નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો આપણો વિડીયો એ છે કે જે અત્યારે મગફળીની સિઝન હવે પૂરી થઈ અને જે આપણે શિયાળુ પાક વાવવાના છે કે જેની અંદર ધાણા, જીરું, ચણા, લસણ અને અન્ય બીજા પણ જે શિયાળુના પાકો છે. તો મિત્રો, જે આ શિયાળુના પાક છે એની અંદર આપણે પાયામાં ખાતર અત્યારે તો ઘણા બધા ખેડૂત મિત્રો છે એ છેતરાતા હોય છે કે ડુપ્લિકેટ ખાતરો છે, નકલી ખાતરો એ બજારની અંદર ઘણા બધા આવી ગયા છે. તો આવા ખાતરો છે એનાથી સાવધાન રહેવું અને ખાસ કરી અને આપણે જે અનુભવ કર્યા છે ત્રણ ચાર ખાતરો છે એના વિશે, તો તમે જે ખાતર છે એના વિશે માહિતી દઈશ કે કયા કઈ કંપનીના સારા સારા ખાતરો આવે છે ઓર્ગેનિક. કેમ કે મિત્રો, ડીએપી છે એ ડીએપી કામ કરે છે પણ જમીનને નુકસાન પણ વધારે કરે છે, કામ કરતાં નુકસાન વધારે કરે છે. તો મિત્રો, ખાસ કરી અને વિડીયો આખો જોજો કે જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય અને તમારું ઉત્પાદન છે એ સારું જ આવે. કેમ કે આપણે જે સારું પાયાની અંદર ખાતરોનો ઉપયોગ કરશું તો આપણું ઉત્પાદન છે એ પણ સારું આવશે. હવે મિત્રો, આજની જે વાત કરવી છે તો સૌથી પહેલાં હું તમને ત્રણ ખાતરના વિશેની માહિતી આપીશ. ત્રણ ચાર જે ખાતર છે તો એની અંદર આપણે સૌથી પહેલાં જો વાત કરીએ તો MVA organic કંપનીનું આવે છે સમૃદ્ધ ગોલ્ડ, કે જે તમે ફોટો જોઈ શકો છો. આ ખાતર છે, આ ખાતર ખૂબ સારું અને એમ કહીએ કે રિઝલ્ટ પણ આના ખૂબ સારા આવે છે અને આની કિંમત પણ સસ્તું અને સારું ખાતર કહીએ એવા છે. એટલે મિત્રો, આ ખાતર છે દાણેદાર ખાતર આવશે અને તમને ખૂબ સારું એવું ઉત્પાદન પણ થશે. અમે આનો ચણાની અંદર ઉપયોગ કર્યો હતો અને એની અંદર પણ અમને ખૂબ સારું એવું રિઝલ્ટ પણ મળ્યું હતું. હવે મિત્રો, આ જે ખાતર છે ક્યાંથી મગાવવું એનું વિડીયોની અંદર લાસ્ટમાં કહીશ, એટલે તમે છે એ આખો વિડીયો જોજો કે જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય, કેમ કે તમારે કોમેન્ટ ના કરવી પડે કે આ ખાતર ક્યાં મળશે. એ બીજું ખાતર છે એ છે અંગના ગોલ્ડ, કે જે તમે ફોટો જોઈ શકો છો. હવે મિત્રો, આ ખાતર છે એ ખૂબ સારું અને રિઝલ્ટ આપતું ખાતર છે, 100% ઓર્ગેનિક છે. આનો અમે મગફળીની અંદર આ વર્ષે ઉપયોગ કર્યો હતો, પણ મગફળી પણ ખૂબ સારી એવી થઈ છે. અને મિત્રો, ખાસ કરીને કહેવાનું કે આવા જે ઓર્ગેનિક ખાતરો છે જમીનને ફાયદો કરે છે, અળસિયા પણ વધે છે. અને આપણે કોઈ પણ જે પાક હોય એની અંદર સમજી લ્યો પાયામાં અંગના ગોલ્ડ ના આપ્યું હોય અથવા જે મેં બીજે સમૃદ્ધ ગોલ્ડ કીધું છે એ પાયામાં ના આપ્યું હોય તો તમે પછી પણ આનો ઉપયોગ કરી અને આ ખાતર છે એ માથે પણ ઉપયોગ કરી શકો છો અને એનું પણ રિઝલ્ટ આવે છે. જો પાયામાં ના આપ્યું હોય તો. પાયામાં આપો તો બધે કરતાં બેસ્ટ સારું છે. અને જીરાની અંદર પણ આનો ખૂબ સારા એવા રિઝલ્ટો છે અંગના ગોલ્ડના, સમૃદ્ધ ગોલ્ડના. અને બીજું એક હજી ખાતર આપણે આવે છે ગ્રીન ઇન્ડિયા કરીને, એ પણ ખૂબ સારું આવે છે, પણ એ દાણેદાર નથી આવતું, એ પાવડર ફોર્મ જેવું આવે છે જે આપણે છાણમાંથી બનાવેલું, અને એક પણ ખૂબ સારું એવું રિઝલ્ટ આપે છે. અમે આ ત્રણ ખાતર છે એનો ખૂબ સારો ઉપયોગ કર્યો, અમને રિઝલ્ટ પણ મળ્યું. એટલે મિત્રો, આ જે ત્રણ ખાતરો છે એના ખૂબ સારા રિઝલ્ટો પણ આવે છે. હવે મિત્રો, કોઈ પણ તમારે આ ત્રણમાંથી ખાતર એક લઈ અને તમે એક વખત અનુભવ કરો, તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. કેમ કે મિત્રો, બજારની અંદર આ નકલી ખાતરો ઘણા બધા આવી ગયા છે, પણ ખેડૂતો નાખે છે, પણ એમાં રેતીની અંદર કોટિંગ કરેલ કેમિકલ હોય એ પણ રિઝલ્ટ એટલું આવતું નથી. ડીએપી છે એની અંદર પણ રેતીની અંદર કેમિકલ કોટિંગ કરેલા આવે છે અને જ્યારે આ ઓર્ગેનિક ખાતરો છે એ પ્યોરે પ્યોર આવે છે. તો મિત્રો, ખાસ કરીને કહેવાનું એ કે અત્યારે આપણે આ ભલામણ કરીએ છીએ કે જેથી કરીને ખેડૂતોનું છે એ આવનારું જે શિયાળુ પાક છે એ સારું ઉત્પાદન આપે અને ખોટો ખર્ચ ના કરે, એના માટે આ ખાસ કરીને આપણે વિડીયો બનાવ્યો છે. અને મિત્રો, આ તમારે કોઈ પણ એક ખાતર ગમે એમ જોતું હોય, કોઈ પણ ખાતર તમારે આમાંથી ત્રણમાંથી જે લેવું હોય તો ખાસ કરી અને આપણે એક WhatsAppની અંદર ગ્રુપ છે કે એ ગ્રુપની લિંક છે એ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, તો તમે ત્યાં ગ્રુપમાં જોડાઈ જાઓ અને તમે મને પ્રશ્ન પૂછજો કે કયું ખાતર તમારે જોઈએ છે, એની આપણે કોન્ટેક નંબર આપી દેશું. અલગ અલગ જે ત્રણે ત્રણ ખાતર છે એના અલગ અલગ કોન્ટેક નંબર છે, તો આપણે ડાયરેક્ટ એમાં પણ કોન્ટેક નંબર આપી દેશું કે જેથી કરી અને ખેડૂત છે એ રૂબરૂ વાત કરી લે અને જ્યાંથી ખાતર મગાવવું હોય ત્યાંથી મગાવી શકે છે કોઈ પણ એક. ખૂબ સારા એવા રિઝલ્ટો પણ છે. હવે મિત્રો, ખાસ કરીને કહેવાનું હોય કે આમ તો ખેડૂત દ્વારા ઘણા બધા ખેડૂત મિત્રો સાથે મળવાનું થતું હોય, મેસેજ આવતા હોય, ફોન કોલ આવતા હોય, તો એક ભાઈનો આપણે ફોન આવ્યો હતો. હું તમને શહેરનું નામ નહીં આપીશ, કેમ કે કદાચ એ ખાતરવાળા પણ જોતા હોય અને આપણે શક્ય હશે તો ખાતર એ ભાઈએ કયું નાખ્યું હતું એ તપાસ કરીને વિડીયો પણ બનાવશું. તો એ ભાઈનો ફોન આવ્યો હતો કે એ ભાઈએ કપાસની અંદર ખાતર વાવ્યું હતું, પણ જે કપાસ નીકળવાની સિઝન એ અત્યારે આવ્યો છે તો પણ એ ખાતર છે એ એમનેમ છે. એટલે કહેવાનો મતલબ એ કે આવા જે ખાતરો આવે છે એનાથી સાવધાન રહેજો. અને એ ભાઈએ જ કપાસ કાઢી અને શિયાળુ વાવેતર કર્યું છે, તો એમાંથી એની સમૃદ્ધ ગોલ્ડનો ઉપયોગ કર્યો, એનું પણ ખૂબ સારું રિઝલ્ટ આવે છે. આમ તો ઘણા બધા ખેડૂત મિત્રો છે, આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરશો એટલે તમને ખૂબ સારા એવા રિઝલ્ટો આવશે અને ઘણા બધા ખેડૂત મિત્રો કરે પણ છે આનો ઉપયોગ. એટલે કહેવાનો મતલબ એ કે સારા ખાતરોનો ઉપયોગ કરો તો તમારું ઉત્પાદન વધશે. અને આગળ કીધું કે કોઈ પણ ખાતર તમારે જોતું હોય તો વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, તો એમાં તમે લિંકમાં ટચ કરી અને વધુ માહિતી છે એ ત્યાંથી મેસેજ થ્રુ પૂછી શકો છો.
એટલે મિત્રો, ખાસ કરી અને એના માટેનો જ હતો. અને મિત્રો, તમારે ચણાની અંદર જો વાત કરીએ તો અમારું ખુદનું ચણાનું બિયારણ છે. કોઈ પણ મિત્રોને જોતું હોય તો અત્યારે સ્ટોક છે, લિમિટમાં છે, 50-60 મણનો સ્ટોક છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને જોતું હોય તો એનો વીડિયો વધારે માહિતી જોતી હોય તો આ બાજુમાં છે, એને ટચ કરી અને તમે એમાં વધુ માહિતી જોઈ શકો છો. એટલે મિત્રો, ખાસ કરીને કહેવાનું એ કે આ વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.